શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌ ધાર્મિક વ્રત કથા ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજના રવિવાર સ્પેશિયલ અવસરે આપણે સાંભળવાનો છે એક અત્યંત પવિત્ર સ્ત્રોત, આદિત્ય હૃદયનો સ્ત્રોત, જેનો પાઠ કરીને ભગવાન શ્રી રામના લંકાપતિ રાવણ પર વિજય મેળવ્યો હતો. અને જો આપણને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો તમે ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હો તો કૃપા કરી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, જેથી નવા ધાર્મિક વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. આદિત્ય સ્ત્રોત અને વિશે થોડીક માહિતી. આ સ્ત્રોતના ઋષિ છે અત્યસે મુનિ વચ્ચે અનુષ્ટુપ દેવીની આત્માની હૃદયમાં ભગવાન છે. સૂર્યનારાયણ તેમના તેમનો વિષય વિનિયોગ છે. સર્વને વિજય પ્રાપ્ત કરનાર માટે એટલે કે સ્ત્રોત પઠન બ્રહ્મા વિદ્યાના સમાન છે. બ્રહ્માંડમાં ગાયત્રી મંત્ર દ્વારા ધ્યાન કરવામાં આવે છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્ય વિતુર્વરેણ્યં દેવ ધીમહિ પ્રચોદયાત્ શત્રુ પૃષ્ઠભૂમિ. જ્યારે ભગવાન શ્રી રામ રાવણની સાથે યુદ્ધમાં ઉતરવા માટે રણભૂમિમાં ઊભા હતા ત્યારે એક થાકી થાકીને હતા તેને વિચાર કર્યા હતા કેવી રીતે વિજય પ્રાપ્ત કરવી. ત્યારે અગત્ય સુર મુનિ દેવતા સાથે યુદ્ધ જોવા માટે આવ્યા હતા. શ્રી રામને કહ્યું, હે રામ, હે મહાબાહુ, એક ગુપ્ત અને પવિત્ર સ્ત્રોત છે આદિત્ય હૃદયનો સ્ત્રોત. જેટલા લોકો સ્ત્રોતનું પઠન કરે છે તેઓ દરેક યુદ્ધમાં વિજય મેળવે છે. આ સ્ત્રોતનો શોક અને ચિંતાનો નાશ કરે છે અને આયુષ્ય વધારવાનું ઉત્તમ સાધન છે. આદિત્ય જીવનના સ્ત્રોતનો લાભ શત્રુનો નાશ કરે છે અને ચિંતકનો નાશ કરે છે, આયુષ્યમાં વૃદ્ધિ કરે છે અને પાપોનો નાશ કરે છે. દરેક કાર્યના સફળતા આપે છે. અને અગસ્ત્ય શ્રીરામને આદિત્ય હૃદયના મંત્રો કહે છે, જેમ કે ઓમ નમઃ સહેમા, નમઃ સમુદય, નમઃ દેવ, નમઃ કારણ, નમઃ વિવેક, નમઃ ભાસ્કરાય, નમઃ ભુવેન્દ્વા. આ બધા મંત્રોનો જાપ સૂર્યદેવના પૂજન કરે કરવું પડે છે. સૂર્યદેવ પોતાના તમામ દેવા દેવતાઓનું રૂપ છે અને પોતાના અજ્ર તેજ કિરણોથી સમગ્ર બ્રહ્માંડ ઉર્જે છે અને જીવનમાં સુખ આપે છે. આ બધું બ્રહ્માંડના શિવ, ઇન્દ્રના, કુબેર, ચંદ્ર, યમ, વાયુ, અગ્નિ વગેરે દેવતાઓનું પ્રગટ થયેલા છે. જેમના આદિત્ય સવિત સર્જનનું કરનાર અને ભાસ્કર પ્રકાશ આપનાર રૂપ ઓળખાય છે. આ સંદેશ આદિત્ય હૃદયના સંદર્ભ નિયમિત પાઠ કરવાથી જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય, સફળતા પ્રાપ્ત થાય છે. બોલો સૂર્યનારાયણ દેવની જય. જય શ્રી રામ. સૂર્યનારાયણ દેવની નમસ્કાર. સૂર્યદેવ સર્વવ્યાપક છે. તેના ખમમાં વિચરણ કરતા આકાશના દેવતાઓ છે. તેઓ પુષ્પાના છે એટલે કે પોષણ કરનાર છે. તેમને ભક્તિ મહાન કહેવામાં આવે છે કારણ કે તે પ્રકાશથી યોગિત છે. ભાનુને તેમના પ્રકાશક અને હિરણ્યકેતા એટલે બ્રહ્માંડના ઉત્તમ મૂળરૂપ દિવાકરના દિશાઓમાં વ્યાપક છે. મને શસ્ત્રો સાઠ અને હજારો કિરણોમાં ઉચ્છ્વાસ પામેલ છે. સતસમપ્ત એટલે સાડા ઘોડાવાળા રથને અદ્ભુત મર્યાદા અને કિરણોથી શોભે છે. જેમ કે તે ભીત મંથમાં છે કે અંધકારનો નાશ કરનાર સર્વકલ્યાણના સ્ત્રોત અને તત્વના દુષ્ટ નરકના જગતના સંકટ મારક છે. બ્રહ્માંડનો જીવન આપનાર અને અંશુમાન કિરણોનું ધારણ કરનાર, હિરણ્યગર્ભમાં એટલે કે બ્રહ્મા શિશુનો નાશ, ઠંડીનો નાશ કરનાર, તપન ગરમી આપનાર, જ્યારે અહંકાર દિનકર અને રવિદર્શ લાવનાર છે અને સર્વ લોકો દ્વારા પૂજનીય અને દેવસ્તિ એટલે કે અગ્નિ ગર્ભ ધારણ કરતા આદિત્યના પુત્ર છે. શેખરના રૂપે એટલે કે આનંદ અને પ્રદાન કરતા છે. યોનાથ એટલે કે આકાશવાણી સ્વામી, તમોભેદી એટલે કે અંધકારનો નાશ અને તેઓ સ્ત્રોત અર્જુદેવ સમાવેશના પણ પારગામી છે. ધનવૃષ્ટિ અને પાપ મિત્ર તરીકે ઓળખનાર તેઓ વરસાદના સ્ત્રોત છે. વિધ્વવિથિલ પ્લવંગમા જેટલો ઝડપથી આકાશવાણીમાં ચાલનાર અને અતપ્ત એટલે પરસેવો લાવનાર, મંડલે એટલે કિરણોનો સમૂહ ધરનાર તેઓ મૃત્યુરૂપ પલંગ, સ્વપ્નપાન કવિ અને વિશ્વરૂપ છે. તેઓ બધું જ છે. તેઓ સર્વભાવે કરણરૂપ છે. નેત્ર ગ્રહોના તરનારના સ્વામી વિશ્વની રક્ષા કરે છે. અંતિને તેજસ્વી છે અને દ્વાર આત્માને તરીકે ઓળખવામાં આવે છે. હે સૂર્યનારાયણ દેવના બધા રૂપ અને ગુણથી સજ્જિત આપના નમસ્કાર કરું છું. ઉચ્ચલ, પૂર્વ પ્રથમ અને અગસ્ચલ, જ્યારે આપનું હૃદય અને અસ્ત થાય છે ત્યારે હું તમને નમસ્કાર કરું છું. તમે ગ્રહોના તારા દિવસે અધિકારીઓ છો અને તેમનો વિજય વિજય અને કલ્યાણ કરતા દાતા છો. જો તમે રથમાં લીલા રથના ઘોડામાં જોયેલા છો. તમે આદિત્ય પુત્ર છો, આદિત્યના નામના સિદ્ધ છો. તેઓ ઉગ્ર છો, અભક્તના ભયંકર વીરતા, શક્તિ અને ઝડપથી ભરપૂર છો. તમે પ્રભાવકાળના ખેલેલા છો અને તેજોમય છો. તમે પરમાત્માના પરમ રૂપ છો. બ્રહ્મા, વિષ્ણુ અને શિવ પણ સ્વામી છે. તમારું સ્વરૂપ સૂર્યમંડળ છે, પ્રકાશથી ભરેલું અને અગ્નિરૂપ છો, રૌદ્ર રૂપ ધારણ કરનાર છો અને અજ્ઞાન, અંધકાર, ઠંડીમાં શત્રુઓનો નાશ કરનાર છો. તમારું સપનું અપમાન તમે કૃતજ્ઞ નથી એવા લોકોનો પણ નાશ કરો છો. તમે જ્યોતિનો સ્વામી છો. તમારી કિરણો તપેલા વેલ જેવા જેવી તેજસ્વી છે. તમે હરિ છો અને આત્માને દૂર કરનાર છો. તમે શાંતિ કર્તા, સૃષ્ટિ સર્જનહાર છો. તમે પ્રકાશરૂપ છો, જગતના સાક્ષી પણ સૂર્યનારાયણ દેવ છો. આદિત્ય હૃદય સ્તોત્રનો મહાત્મ્ય અત્યશ્રુતિ ભગવાન શ્રીરામચંદ્રજી કહે છે. હે રઘુનંદન, આ સૂર્ય ભગવાન સમગ્ર જગત હારનાર અને સંસારનું પાલન કરનાર, તેઓ પોતાના કિરણો દ્વારા તાપ અને આપે છે. વરસાદના પણ વરસે પણ તેમના દરેક જીવમાં અંતર્યામી રૂપે વસે છે. જ્યારે જીવ ઊંઘે છે ત્યારે પણ જાગૃત રહે છે. તેઓ યજ્ઞમાં ભાગ લેનારા દેવતાઓ અને તેના યજ્ઞ સફળ પણ છે. જગતના કોઈ પણ ક્રિયા થાય તે તેમનું ફળ આપનાર અને સૂર્યદેવના અર્થનું છે. જેને રાઘવમાં જ્યારે જીવનમાં મુશ્કેલી કે દુઃખ હોય તો ભય આવે તો ત્યારે આદિત્ય જીવનના સ્ત્રોત જાપ કરવામાં તમામ સમસ્યાઓ દૂર થાય છે અને મનુષ્યના સ્તોત્રમાં ભાવપૂર્વકનો જાપ કરે છે તેમના દુઃખ ભોગવવું પડે છે. તે માટે મહાશૂર, તમે એવા એકાંતમાં સૂર્યદેવની પૂજા કરો છો. આ સ્તોત્રમાં ત્રણ વારનો જાપ કરવાથી કોઈ પણ યુદ્ધમાં વિજય પ્રાપ્ત થાય છે તેમજ આ દિવસે રાવણનો નાશ કરી શકાય છે. આ કહ્યું પછી અગસ્ત્ય જેમ આવ્યા હતા તેમ ચાલ્યા ગયા. શ્રીરામે પોતાના ઉપદેશ દ્વારથી સ્વીકારેલા તેમણે મનને શાંત કરી આદિત્ય હૃદય સ્તોત્રનું પઠન કર્યું. ત્રણ વખત આચમન કરીને પવિત્ર થાય તેવા સૂર્યદેવની દિશામાં દૃષ્ટિ રાખી ત્રણ વાર સ્તોત્રનો પાઠ કર્યો. તેમને કારણે તેમનો આનંદ થયો. પછી રઘુનાથ અને ધનુષ્ય ઉઠાવી અને રાવણનો નાશ કરવા માટે ઉત્સાહપૂર્વક યુદ્ધ આગળ વધ્યા. તેમનો શોક દૂર થયો પછી તેમણે તેમનો પૂર્ણ નિશ્ચય સાથે લડવાની તૈયારી થયા. અને એ સમયે દેવતાઓએ ઊભા રહેલા સૂર્યદેવના પ્રસન્ન થયા. તેમને તેમના રાવણના અંત સમય આવી ગયો તેમનું જણાવીને કહ્યું, હે રઘુનંદન, હવે રાહ ન જુઓ, સમય આવી ગયો છે. આ રીતે વાલ્મીકી રામાયણ ગુરુમંડળના આદિત્ય હૃદયમાં સ્ત્રોત ઉલ્લેખ હતો. આ સ્ત્રોતને પૂર્ણ થાય છે. બોલે છે સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, આજે આપણે આદિત્ય હૃદય સ્ત્રોત સાંભળ્યું અને આશા હશે કે તમને આ વીડિયો ગમ્યો હશે. ખાસ કરીને જો તમને કુંડલીમાં બાર ભાવથી બાર શિશુના સુખ ઈચ્છતા હોય તો સૂર્યનારાયણ દેવતાના બાર નામનો જપ કરવો જોઈએ. એક નામનું પણ નિયમિત જપ કરવાથી લાભ મળે છે. આ બાર નામો છે. એક નામ છે સૂર્ય સૂર્યય નમઃ, ઓમ સૂર્યય નમઃ એક, બીજો છે ઓમ મિત્રાય નમઃ, ત્રીજો છે ઓમ રવચય નમઃ, ચોથો છે ઓમ ભાનય નમઃ, પાંચમો છે ઓમ ખગાય નમઃ, છઠ્ઠો છે ઓમ પૂર્ણય નમઃ, સાતમો છે ઓમ કિરણભાય નમઃ, આઠમો છે ઓમ મર્યમાચાય નમઃ, નવમો છે આદિત્ય આદિત્યય નમઃ, દસમો છે ઓમ સાવિત્રાય નમઃ, અગિયારમો છે ઓમ અકાય નમઃ, બારમો છે ઓમ ભાસ્કર સૂર્ય ગાયત્રી મંત્રનો જપ આવે છે. આદિત્ય જે વિમેક દિવાકરના દહિમી તંત્ર સૂર્ય પરચોદયા. બોલો સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, આપને સાંભળવા બદલ તમારો દિલથી આભાર છે. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.